નમસ્કાર દર્શક મિત્રો, ટીવી સેવન્ટીન પર આપનું સ્વાગત છે. મહેસાણાથી આવો જાણીએ મહેસાણા જિલ્લાના સાલડી ગામે આવેલ પીપળેશ્વર મહાદેવ મંદિરના ઇતિહાસ વિશે. લોક જીભે ગવાયેલું અને લોક હૈયે વસેલું સ્વયંભૂ શ્રી પીપળેશ્વર મહાદેવ મંદિર શ્રાવણ મહિનાના સોમવાર દરમિયાન મંદિરમાં દિવસે દિવસે વધી રહ્યો છે દર્શનાર્થીઓનો ઘસારો. સોમવારે અનેક શ્રદ્ધાળુઓ આ પીપળેશ્વર મહાદેવ મંદિરે શીશ ઝુકાવી ધન્યતા અનુભવી રહ્યા છે. દિવ્ય અને ભવ્ય એવો પાષાણ યુગનો ભૂતકાળ ધરાવતી ધીંગીધરા એટલે મહેસાણા જિલ્લાનું લાંઘણજ, જે સ્વયંભૂ શ્રી પીપળેશ્વર મહાદેવના સુવર્ણ ઇતિહાસ સાથે જોડાયેલું છે. ગામ સાલડી સ્થિત શ્રી પીપળેશ્વર દાદા લાંઘણજની ભૂમિનો તેમજ આજુબાજુના ગ્રામજનોનો ઇતિહાસ ભાવિ પેઢી માટે પ્રેરણાદાયી બની રહેશે. આવો જાણીએ આ પીપળેશ્વર દાદાના ઇતિહાસ વિશે. શ્રી પીપળેશ્વર મહાદેવ સેવા મંડળ ટ્રસ્ટ સાલડી તરફથી મળતી માહિતી મુજબ ગુજરાતના મધ્યયુગમાં અનેક નાના મોટા રજવાડા અસ્તિત્વ ધરાવતા હતા. તે પૈકી ચાંપાનેરમાં પતાઈ રાજાનું શાસન હતું. તેના દરબારમાં લાંઘણજના પૂર્વજ એવા સુરસિંહ પટેલ પ્રતિષ્ઠિત પદ શોભાવતા હતા. સુરસિંહજીના વંશજોએ કાળીગામ છોડી સંવત તેરસો ને છ વૈશાખ સુદ ત્રીજના રોજ લંગરપુર, જેને હાલનું લાંઘણજ કહેવામાં આવે છે, અહીંયા વસવાટ કર્યો. હાલ સાલડી ગામના શ્રી પીપળેશ્વર દાદાના સાનિધ્યમાં મંદિરની સામે તળાવના કિનારે વસવાટ કરેલ, જે હાલનું જંથોડા તળાવ છે. જંથોડા તળાવનું નામ જેથાબા પરિવારથી પાડવામાં આવ્યું છે, જે પરિવારો હાલ લાંઘણજ ગામમાં મોજૂદ છે. જેથાભાઈને ચાર દીકરા વસંતદાસ, લાલજીદાસ, કાંજીદાસ અને હરિદાસ. પરિવારને અહીંના ગીચ વનરાજીમાં કુદરતના ખોળે તેમના મનને શાંતિ મળી. આ સ્થળે ખમેરવંતા અને ખુમારી ભર્યા એવા આ લાંઘણજના પૂર્વજો મહાકાળી માતાજી અને ભોળા શંભુ મહાદેવની અખંડ ભક્તિ અને શ્રદ્ધાના દિવ્ય બળથી ટકી રહ્યા અને સુખ સમૃદ્ધિને પામ્યા. સુરસિંહજીના સાતમી પેઢીએ પેથાભાઈ પટેલ થઈ ગયા. તેઓ ખેતી કરતા અને ગાયો રાખતા. તેમની એક ચમત્કારિક કામધેનુ જેવી ગાય હતી, જે ખૂબ જ દૂધ આપતી. તેનું દૂધ ઝરી જતું. આથી તેઓ વ્યથિત બનેલા અને ગોવાળ પર ગુસ્સે ભરાયેલા. ત્યારબાદ પેથાભાઈને મહાદેવજીએ સ્વપ્નમાં દર્શન દઈ જણાવ્યું કે આજે તું દિવસ દરમિયાન ખબર રાખ, ગાય જ્યાં દૂધનો અભિષેક કરે છે ત્યાં મારો વાસ છે. હું તારા પર પ્રસન્ન છું. તું એ પીપળા પાસે મારું સ્થાનક બનાવ. બસ એ જ આ સ્થાનક એ સાલડી ગામ, જે વર્ષોથી સ્વયંભૂ શ્રી પીપળેશ્વર મહાદેવના નામે લોક જીભે ગવાય છે અને લોક હૈયે વસેલું છે. સંવંત ઓગણીસો વીસમાં પેથાભાઈ પટેલ પરિવારના વંશજ શામજીભાઈએ નાનકડા મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો.
ભક્તવત્સલ મહાદેવજીના શિવપ્રેમી અને શિવભક્તજનોની રક્ષા, વંશવૃદ્ધિ અને સમૃદ્ધિ કરતા રહ્યા. ત્યાર પછી પ્રજાવત્સલ ધર્મપ્રેમી ગાયકવાડ રાજાએ આ મંદિરનો પુનઃ જીર્ણોદ્ધાર કરી ફરતે કોટ બંધાવી મંદિરને શોભાયમાન કર્યું. તે સમયે આ મંદિરનો વહીવટ ગાયકવાડી સુબાઓ સંભાળતા હતા. ઈસવીસન ઓગણીસો ને સડતાલીસમાં દેશ આઝાદ થતાં પરદેશી રાજ્યોનો યુગ આથમી ગયો. સાલડી ગામે આવેલા આ મંદિરનો વહીવટ વર્તમાન સરકારે સંભાળી લીધો. મામલતદાર શ્રી વહીવટદાર તરીકે કામ કરતા હતા. આ પંથકના આજુબાજુના ગામના શિવભક્ત ભાવિક આગેવાનોએ શ્રી પીપળેશ્વર મહાદેવ સેવા મંડળ ટ્રસ્ટની રચના કરી સરકાર પાસેથી વહીવટ લઈ ટ્રસ્ટે વહીવટ સંભાળી લીધો. આ અંગે વાત કરતા શ્રી પીપળેશ્વર મહાદેવ સેવા મંડળ ટ્રસ્ટના પ્રમુખ શ્રી પટેલ કીર્તિકુમાર જણાવે છે કે સાલડી ખાતે ઐતિહાસિક જૂનું પીપળેશ્વર મહાદેવ મંદિર છે. અત્યારે તે વિકાસ પામી રહ્યું છે, જે આગામી દિવસોમાં ઉત્તર ગુજરાતનું ભવ્ય સ્થાન બનવા જઈ રહ્યું છે. આજુબાજુના ચાલીસ ગામોના પરિવારની ભાવના આ શિવ મંદિર સાથે જોડાયેલી છે. તેઓ કહે છે કે શ્રાવણ મહિનાના ચાર સોમવાર દરમિયાન આ મંદિરમાં દિવસે ને દિવસે દર્શનાર્થીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. અહીં ભોજનની પણ વ્યવસ્થા રાખવામાં આવે છે. દરેક લોકો માટે આ મંદિર આસ્થાનું કેન્દ્ર બન્યું છે. દાતાઓના સહયોગથી આ મંદિરનું નિર્માણ થયું છે. વધુમાં તેઓ જણાવે છે કે લોકવાયકા મુજબ લાંઘણજ ગામની એક ગાય દૂધ ઝરી જતી હતી, આથી તેમાં સ્વયં જટાધારી પ્રગટ થયા હતા અને ત્યાં ગાયકવાડે સરકારે નાનું મંદિર બનાવી અત્યારે દાતાઓના સહયોગ થકી અહીં વિશાળ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. પવિત્ર શ્રાવણ માસમાં શિવ મંદિરે લોકો શ્રદ્ધાથી શીશ નમાવે છે, ત્યારે આ પવિત્ર શ્રાવણ માસના સોમવારે અનેક શ્રદ્ધાળુઓ આ પીપળેશ્વર મહાદેવ મંદિરે શીશ ઝુકાવી ધન્યતા અનુભવી રહ્યા છે.
મારું નામ પટેલ કીર્તિકુમાર જયંતિલાલ છે. આ સંસ્થાના પ્રમુખ તરીકે ફરજ બજાવું છું. છસો વર્ષ જૂનું આ સ્વયંભૂ પીંપળેશ્વર મહાદેવનું મંદિર છે. અત્યારે વિકાસ પામી રહ્યું છે. ઉત્તર ગુજરાતનું એક ભવ્ય સ્થાન બનવા જઈ રહ્યું છે. આજુબાજુના ચાલીસ ગામની જનતાને પરિવારની ભાવનાથી જોડી આ કામનું દરેક શિવજીના આશીર્વાદ દરેકને મળતા રહે છે. શ્રાવણ મહિનાના ચાર સોમવારમાં દિવસે દિવસે પબ્લિકનો બહુ ઘસારો થતો જાય છે. અહીં ભોજનની સુવિધાઓ પણ રાખેલી છે અને દરેક ધર્મના લોકો માટે આ ભવ્ય સ્થાન બની રહી જઈ રહ્યું છે. સંસ્થાના ટ્રસ્ટી તરીકે એક ખાસ વાત જણાવું કે દાતાઓના સહયોગથી આ મંદિરનું નિર્માણ થયેલું છે. દાતાઓએ અસંખ્ય કરોડોના દાન આમાં આપેલા છે અને એની સ્વતંત્ર સેવા હું બજાવી રહ્યો છું. આ મંદિરની વાત કરું તો ગાયકવાડ સરકાર વખતથી આ મંદિર ટ્રસ્ટે સુપ્રત લીધેલું હતું. પાંચસો છસો વર્ષ પહેલાં આશરે લોકવાયકા મુજબ લાંઘણજ ગામની એક ગાય દૂધ જરી જતી હતી, તેમાંથી સ્વયં જળાધારી પ્રગટ થઈ અને ત્યાંમાં ગાયકવાડ સરકારે નાનું એવું મંદિર બનાવ્યું અને અત્યારે દાતાઓના સહયોગથી એક વિશાળકાય મંદિર, ઉત્તર ગુજરાતનું એક મંદિર થવા જઈ રહ્યું છે.